ભરૂચમાં આજે અંગ દજાડતી ગરમી વચ્ચે ખરાખરીની થઈ હતી. Bharuch લોકસભાના બેઠકના ભાજપના ઉમેદવાર અને સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવા આજે દયાદરા ગામે પ્રચાર સભામાં પહોંચ્યા હતા, જ્યાં સાંસદ સભ્યને સભા શરૂ થાય તે પહેલા જ એક યુવાન સ્ટેજ પર ચડ્યો હતો અને ગામ તેમજ સમાજના પ્રશ્નો મુદ્દે સાંસદને આ આકરી ગરમી વચ્ચે ગરમ ગરમ સવાલો પૂછી નાખ્યા હતા, જેને લઈને સોપો પડી ગયો હતો. જોકે ત્યારબાદ તેણે રજૂઆત કરી નીચે ઉતર્યા બાદ સાંસદના જવાબનો વિડીયો ઉતારવાની શરૂ કરતા સાંસદ તો ભડકી ગયા હતા, પરંતુ ત્યારબાદ માહોલ જોઈને સાંસદે નરમ મિજાજ અપનાવી જવાબો આપવાની શરૂઆત કરી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ત્યારે શું છે સમગ્ર ઘટના, નિહાળીએ આ વિડીયોમાં.
આપણે ભારતીય જનતા પાર્ટી આ દેશને જોડવાનું કામ કરે છે. ભાઈ, શું કામ તું આ કરે છે? એટલે ચાલ કર, વાંધો નહીં, કોઈ ડર નથી, ચાલ કર.
ભરૂચના દયાદરા મુકામે ભારતીય જનતા પાર્ટીની પ્રચાર સભામાં ગામના એક જાગૃત નાગરિકે ગામના મંદિર, શમશાન અને ઝૂંપડા તેમજ પાણી જેવા પ્રશ્નો મુદ્દે સાંસદને સ્ટેજ પર ચડી આવેદનપત્ર પાઠવી જવાબો માંગતા ભાજપના હાજર આગેવાનોમાં સોપો પડી ગયો હતો. ભરૂચમાં લોકસભાની ચૂંટણી માટેની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. તમામ રાજકીય પક્ષો આગામી ચૂંટણીમાં જીતવા માટે તનતોડ મહેનત કરી રહી છે. તેવામાં ભાજપ, આમ આદમી પાર્ટી અને અપક્ષ ઉમેદવારોએ ઉમેદવારી પત્ર ભરી હવે પ્રચાર પ્રસાર શરૂ કર્યા છે. ત્યારે આજે Bharuch તાલુકાના દયાદરાના પ્રેમનગરી ફરિયામાં ભાજપની પ્રચાર સભા મળી હતી, જેમાં સાંસદ અને ભાજપના ઉમેદવાર મનસુખભાઈ વસાવા તેમજ વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા હાજર રહ્યા હતા. હજુ તો કાર્યક્રમની શરૂઆત થઈ હતી અને આભાર વિધિ શરૂ હતી ત્યાં જ ગામના એક જાગૃત નાગરિક વિવેક વસાવા સ્ટેજ પર આવ્યા હતા અને તેમણે સાંસદને આવેદનપત્ર પાઠવવા માટે કહ્યું હતું. જ્યાં તેમણે સ્ટેજ પર ચડી ગામના મંદિર, શમશાન અને આવાસ જેવા પ્રાથમિક સુવિધાઓ મુદ્દે સાંસદને આવેદનપત્ર પાઠવી તેમણે રજૂઆત કરી હતી. જો કે મનસુખભાઈ વસાવા તેમજ અરુણસિંહ રાણા મંચ પર હાજર હતા, ત્યાં જ યુવાને કેટલાક પ્રાથમિક સુવિધાના મુદ્દે પ્રશ્નો કરતા જ ભાજપના હાજર આગેવાનોમાં સોપો પડી ગયો હતો.
જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી, એક જ મિનિટ, હાલે આપી દઉં આવેદન પત્ર આપી દઉં, પણ હું કેને આપું જોવા દે બધા.
જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી.
હલો, આજે આપણા વડીલ ભાજપના કાર્યકર્તા એટલે કે સાંસદ મનસુખભાઈ વસાવા એ આપણા સમાજના છે, એ આપણા સમાજના છે, એટલે બહુ મોટી વાત છે અને સમાજ માટે બહુ મોટો ગર્વ છે અને આપણા સમાજ માટે કામ કરે છે. પણ આપણા ગામમાં જે વિકાસ નથી થયો એના માટે હું આવેદનપત્ર આપવા આવ્યો છું અને જાહેરમાં લાઈવ ચાલુ છે અને બધાને જ ખબર છે કે સમાજ માટે હું કોઈને કોઈ જગ્યાએ બોલું છું, પણ અમે કોઈ વિરોધ નથી જતા. આ ઇલેક્શન પહેલા અમારા જે મુદ્દાઓ છે એ એમને કમ્પ્લીટ કરવા પડશે. પહેલી છેલ્લી વાત કે આપણા દયાદરા ગામના જેટલા પણ મંદિરો છે એ નામ પર નથી, બરાબર છે, એ તમને ખબર નથી મનસુખ દાદા. પછી આપણો જે મહિલા પછી જે શમશાનમાં જવાનો રસ્તો છે એ રસ્તો બન્યો નથી. ચોમાસાની અંદર આપણે આપણા પગ લીલા કરીને કિચડમાં જવું પડે છે, બરાબર છે. ત્યાર પછી તલાવની પાર બાકરોલી કેટલાક જે આદિવાસીના ઝૂંપડાઓ છે એ નામ પર નથી. વિકાસ થાય છે અમે માનીએ છીએ અને તમે અમારા વડીલ છે તો અમે તમને સપોર્ટ પણ કરીએ છીએ, પણ જે વિકાસ નથી એ ચૂંટણી પહેલા, ચૂંટણી પછી અમને કોઈ જોતું નથી. એ તો કાલે પણ હતું અને આજે પણ છે. પણ અમારા સમાજના મનસુખ દાદા બેઠેલા છે. હું એક આદિવાસી સમાજનો દીકરો છું અને કોઈ કોઈ કે કોઈ બોલવા નથી જતું, બોલવાની જરૂર છે. લોકશાહી દેશ છે દાદા, રાજાશાહી દેશ નથી, લોકશાહી દેશ છે. અને અનુસૂચિતમાં લગેલું છે કે આદિવાસી આ દેશનો માલિક છે, આ દેશનો ચાલક નથી, આદિવાસી આ દેશનો માલિક છે. તો માલિક હોવા છતાં જે આપણા જમીનો અને આપણા મકાનો નામ પર નથી ને, એ બહુ શરમજનક વાત છે. એટલે હું કઈ લડવા કે વિરોધ પક્ષમાં બોલવા નથી આવ્યો. હું તો આદિવાસી સમાજ માટે કાલે પણ બોલતો હતો અને આજે પણ બોલીશ. આ દાદાને આ લાઈવ ચાલુ છે. દાદા, જે અમારી અરજો છે એ તમે સ્વીકારજો, અમારી જે અરજો છે એ સ્વીકારજો અને કામ કરજો. અમે તમારી સાથે જ છે અને બધા સાથે જ છે. જે આદિવાસીનું કામ કરશે અમે એમની સાથે છે. જય જોહાર, જય જોહાર.
તો જાગૃત નાગરિક વિવેક વસાવાએ આ મામલે સાંસદને આવેદનપત્ર પાઠવી તેમના ગામના પ્રશ્નો રજૂ કર્યા બાદ સાંસદે પણ આ મામલે જવાબો આપવાનું શરૂ કર્યું હતું. જોકે તેના વિડીયો યુવાને ઉતારવાની શરૂ કરતા પ્રથમ તો સાંસદ ભડક્યા હતા અને ત્યારબાદ તેમણે વિડીયો શરૂ રાખવાનું કહીને તેમણે કેટલાક પ્રશ્નો મુદ્દે જવાબો આપવાનું શરૂ કર્યું હતું. ત્યારબાદ તેમણે ગોળ ગોળ વાતો કરીને આમ આદમી પાર્ટી પર આકરા પ્રહારો શરૂ કરી દીધા હતા. ત્યારબાદ વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પણ ગામના પ્રશ્નો મુદ્દે સાંસદની હાજરીમાં જ ખુલાસાઓ આપવાની શરૂઆત કરી હતી. જો કે 6 મિનિટની આ વિડીયો ક્લિપ સોશિયલ મીડિયા ઉપર ફરતી થઈ છે.
જો એક વસ્તુ કહું તમને, આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટી, મેં કીધું ને, આપણે જોડવાનું કામ કરીએ, તોડવાનું કામ નથી કરતા. આપણે ભારતીય જનતા પાર્ટી આ દેશને જોડવાનું કામ કરે છે. ભાઈ, શું કામ તું આ કરે છે?
એટલે
ચાલ કર, વાંધો નહીં, કોઈ ડર નથી, ચાલ કર. આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટી જોડવાનું કામ કરે છે, તોડવાનું કામ નથી કરતી. કેટલાક પરિબળો આ દેશને તોડવાનું કામ કરે છે, એટલે અલગ અલગ જ્ઞાતિ જાતિ ધર્મની વાતો કરે છે. આ ભારત એ સૌનો ભારત છે, બધા બધા જ લોકોનો ભારત છે. આ દેશમાં રહેનારા બધાનો જ આ દેશ છે. એટલે જે જે જેવી જેની સ્થિતિ છે, ગરીબ છે, કોઈ મધ્યમ વર્ગ છે, કોઈ ઉચ્ચ વર્ગ છે, કોઈ આદિવાસી છે, કોઈ હિન્દુ છે, કોઈ મુસ્લિમ છે, કોઈ ઈસાઈ, આ બધા જ લોકોનો આ દેશ છે. કોઈનો એક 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 વ્યક્તિ કે એક સમાજનો નથી. ના, દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આ બધાને આગળ લઈને ચાલવા માંગે છે. જ્યારે દેશમાં કેટલાક એવા પરિબળો છે કે જે દેશને ભાગલા પાડવાની વાતો કરે છે, તો આવા આવા ભાગલાવાદી પરિબળોથી આપણે સાવધાન રહેવાનું છે. આદિવાસીઓના વિકાસના માટે ભારતીય જનતા પાર્ટીમાં નોકરી મળે આવી પોઝિટિવ વાતો કરવી પડે. આમ આદમી પાર્ટી લોકો ઉશ્કેરવાની વાતો કરે છે, જ્ઞાતિ જાતિ ધર્મના વચ્ચે ભેદ પાડવાની વાતો કરે છે. આ દેશનો માલિક આપણે બધા જ લોકો છે. આ દેશના માલિક બધા જ છે. આ દેશમાં રહેનાર બધા જ લોકો છે, કોઈ બહારનો નથી ભાઈ. પણ આ જે માનસિકતા બદલવી પડે બધાએ, જે સત્ય સત્ય કેવું બાબુ, સત્ય વાત કેવી પડે. એટલે યુવાનોને મારી વિનંતી કે કોઈ આ ખોટા લોકો છે, આમ આદમી પાર્ટી વાળા આ ખાલિસ્તાનની વાતો કરનારા લોકો છે, અલગતાવાદીની વાતો કરનારા લોકો છે, એનાથી મારે નહોતું કેવું, પણ આજે બોલવું પડે. આવા લોકો આ અલગતાવાદી તત્વોથી સાવધાન રહેજો. આ દેશને ભાગલા પાડનારા લોકો છે. કેજરીવાલ જેવા એમને એમ જેલમાં નથી જતા, ઘણા બધા કારણો છે. દારૂ કૌભાંડમાં મુખ્યમંત્રી પકડાયો છે, કોર્ટે નક્કી કર્યું એટલે જેલમાં છે. આવું તો મારે.